સરસ મજાની ધજા લહેરાઈ રહી છે. Welcome back to my YouTube channel. તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. બધાને અમારા જય શ્રી રામ, બાપા સીતારામ. આજ રોજ આપણે આવ્યા છીએ જૂના જાળીયા. જૂના જાળીયા મનહરદાસ બાપાનો સરસ મજાનો ગોદડી આશ્રમ આવેલો છે. તો ગોદડી આશ્રમની આપણે મુલાકાતે આપણે જવાનું છે. ત્યાં સરસ મજાના મનહરદાસ બાપાની સમાધિના પણ આપણે દર્શન કરવાના છે. ત્યાં સરસ મજાનું જે હનુમાનજી મહારાજનું પણ મંદિર આવેલું છે, સતીમા પણ છે, સરસ મજાની ભોજનાલય છે, ભોજનશાળા છે, સંત નિવાસ પણ ત્યાં આવેલો છે. તો બસ સમગ્ર સમગ્ર વિડીયોના માધ્યમથી તમને બધી જ માહિતી તમને એક જ વિડીયોના માધ્યમથી તમને મળશે. તો બસ હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ પહેલાં સબસ્ક્રાઈબ તો કરો અને કોમેન્ટ બોક્સની અંદર લખી નાખો જય શ્રી રામ ને બાપા સીતારામ. અત્યારે આપણે આશ્રમમાં જવાનું છે. જૂના જાળીયા ગોદડી આશ્રમ તરીકે ઓળખવામાં આવે છે. આપણે અત્યારે હાલ ગોદડી આશ્રમમાં આવી ગયા છીએ. જુઓ તમે, આવો કંઈક પ્રવેશ દ્વાર છે. અહીંથી આપણે આશ્રમ તરફ જવાના છીએ. તો બસ કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. ગોદડી આશ્રમની સંપૂર્ણ મુલાકાત તમને કરાવશું જેપી વ્લોગ્સના માધ્યમથી. તો હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ વાળા સબસ્ક્રાઈબ તો કરો. બધા જય શ્રી રામ ને બાપા સીતારામ. આપણે અત્યારે આશ્રમની અંદર પ્રવેશ કરી ચૂક્યા છીએ. તો તમે જોઈ શકો છો ગોદડેશ્વર મહાદેવ. તમે અહીંથી જમણી બાજુ તમે જોઈ શકો છો, ત્યાં ગોદડેશ્વર મહાદેવ છે અને મારુતિનંદન હનુમાનજી મહારાજનું પણ ત્યાં મંદિર છે. અને અહીં મનહરદાસ બાપાની સમાધિ તે ડાબી સાઈડ છે અને સતી માતાનું મંદિર છે. તો ચાલો આપણે પહેલાં ગોદડે ગોદડેશ્વર મહાદેવના આપણે દર્શન કરીએ, મારુતિનંદનમાં હનુમાનજી મહારાજના દર્શન કરીએ, મનહરદાસ બાપાની સમાધિના દર્શન કરીએ અને સતી માતાજીના દર્શન કરીએ. તો બસ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો જો આપણે અત્યારે જઈ રહ્યા છીએ, મારા રુદ્રભાઈ ચશ્મા બસમા પહેરી રહ્યા છે. અત્યારે આપણે ગોદડેશ્વર મહાદેવના તમે દર્શન કરવાના છે. તો તમે જોઈ શકો છો, અત્યારે હાલ આપણે જઈ રહ્યા છીએ. સામેની સાઈડ તમે જુઓ, મસ્ત મજાનું ગોદડેશ્વર મહાદેવનું સાનિધ્ય છે, તમે જોઈ શકો છો. પવન ખૂબ જ લહેરાઈ રહ્યો છે. તો અત્યારે તમે હર હર મહાદેવ, ગોદડેશ્વર મહાદેવના તમે દર્શન કરી રહ્યા છો. તમે જોઈ શકો છો. તો કોમેન્ટ બોક્સની અંદર લખી નાખજો હર હર મહાદેવ. તો ચાલો આપણે ગોદડેશ્વર મહાદેવના દર્શન કરી લીધા. તો હવે આપણે જે હનુમાનજી મહારાજના દર્શન કરીએ. તો બસ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. સરસ મજાનું તમને અહીંયા વાતાવરણ પણ તમને જોવા મળશે. તો તમે જોઈ શકો છો, અત્યારે આપણે જઈએ છીએ મારુતિ નંદન હનુમાનજી મહારાજના સાનિધ્યમાં. તમે જોઈ શકો છો સીતારામ. હાલ તમે મારુતિ નંદન હનુમાનજી મહારાજના તમે અત્યારે દર્શન કરી રહ્યા છો.
ત્યારે તમે મારુતિ નંદન હનુમાનજી મહારાજના તમે દર્શન કરી રહ્યા છો. તો કોમેન્ટ બોક્સની અંદર લખી નાખજો જય હનુમાનજી મહારાજ. તો હનુમાનજી મહારાજના આપણે દર્શન કરી લીધા છે. સરસ મજાનું મનહરદાસ બાપાનું સાનિધ્ય છે, હનુમાનજી મહારાજનું સાનિધ્ય છે. ગોદડી આશ્રમ સરસ મજાનો આશ્રમ છે, ચારે બાજુ હરિયાળી. તો આપણે શ્રી હનુમાનજી મહારાજના દર્શન કરી લીધા છે. તો હવે ત્યારબાદ આપણે શ્રી મનહરદાસ બાપાની સમાધિના આપણે દર્શન કરવાના છે. તો બસ વિડીયોમાં કન્ટિન્યુ છે. તો અત્યારે તમે જોઈ શકો છો, આપણે અત્યારે મંદિરમાં પ્રવેશ કરવાના છે. આવો દાદરા ચડીને મંદિર તરફ જવાનો આ રસ્તો છે. તમે જોઈ શકો સરસ મજાની ધજા પણ લહેરાઈ છે. તો બસ વિડીયોમાં રહેજો, ટૂંક જ સમયમાં સમાધિ મંદિરના આપણે દર્શન કરાવું છું. બધાને મારા જય શ્રી રામને બાપા સીતારામ. અત્યારે આપણે સંત શ્રી મનહરદાસ બાપાના સમાધિના આપણે દર્શન કરી લીધા છે. તો મંદિરની આ મંદિર છે, મંદિરની એક્ઝેક્ટ બાજુમાં ચેતન ધૂણો છે, તેમના પણ તમને દર્શન કરાવું. તમે જોઈ શકો છો ચેતન ધૂણો છે અને મનહરદાસ બાપુની યાદગીરીની આ બધી વસ્તુઓ તમે અત્યારે નિહાળી રહ્યા છો. ની ચરણ પાદુકા છે. સરસ મજાનો ચેતન ધૂણો છે. અને અત્યારે તમે મનહરદાસ બાપુની ચરણ પાદુકા છે અને આ બધી યાદગારીની વસ્તુઓ છે, તમે જોઈ શકો છો. બધી મનહરદાસ બાપુની યાદગારીની વસ્તુઓ છે. સરસ મજાની ધજા લહેરાઈ રહી છે, તો તમે જોઈ શકો છો. સરસ મજાનું મંદિર છે, સરસ મજાનું મનહરદાસ બાપાનું સાનિધ્ય છે. ચારે બાજુ હરિયાળી ભર્યું વાતાવરણ છે ને સરસ મજાનું મંદિર પણ છે. અત્યારે આપણે મનહરદાસ બાપાના સાનિધ્યની અંદર જઈએ તો અમારી પાછળની સાઈડ તમે જોઈ શકો છો, સરસ મજાનો ગોદડિયા સંત નિવાસ છે અને ગોદડિયા ભોજનાલય છે. તો તમે જોઈ શકો છો સંત નિવાસ છે, સંત નિવાસની એક્ઝેક્ટ બાજુમાં જ ગોદડિયા ભોજનાલય છે.
પ્રેમ સે બોલો બાપા સીતારામ. અત્યારે ફ્રેન્ડ્સ આપણે ભોજનાલયમાં આવી ગયા છીએ. તો તમે જોઈ શકો છો આ ભોજનાલય વિભાગ છે ને સામેની સાઈડ રસોડા વિભાગ છે, તો એ તો તમને બતાવશું. તમે જોઈ શકો છો આપણે અત્યારે રસોડા વિભાગમાં પ્રવેશ કરી ચૂક્યા છીએ. તો રસોડા વિભાગ છે ગોદડી આશ્રમનો. સરસ મજાની ભોજનાલય છે, તમે જોઈ શકો છો. અહીંયા પણ એક મનહરદાસ બાપાનું મંદિર છે. જો સરસ મજાની બાકડાની પણ વ્યવસ્થા છે. તો અત્યારે તમે જોઈ શકો છો પાણીનું પરબ છે, સરસ મજાનું પાણીનું પરબ છે. તો હવે આપણે સતીમાના દર્શન કરવાના બાકી છે, તો એ પણ તમને વિડીયોમાં બતાવશું. વિડીયોમાં તમને દર્શન કરાવશું, અમે પણ કરશું અને તમને પણ દર્શન કરાવજો. તો ચાલો આપણે જઈએ સતીમાના મંદિરમાં. અત્યારે ફ્રેન્ડ્સ આપણે આવી ગયા છીએ સતીમાના મંદિર તરફ. તો તમે જોઈ શકો છો મારી સામેની સાઈડ સરસ મજાનું સતીમાનું મંદિર છે. તો ચાલો તમે દર્શન કરાવું. તમે જોઈ શકો છો ત્યાં તમે હાલ સતીમાના તમે દર્શન કરી રહ્યા છો. તો કોમેન્ટ બોક્સમાં લખી નાખજો જય સતીમા. ફ્રેન્ડ્સ તમે મારી સામેની સાઈડ જોઈ શકો છો. હા, સરસ મજાની આ જીજે ફાઈવ એન આઠસો બાણું, જીજે ફોર ડી નવસો આઠ. મારા ખ્યાલ પ્રમાણે બહુ જૂની કાર છે. મને એવું લાગે મનહરદાસ બાપુની જ હશે, યાદી રૂપી અત્યારે હાલ રાખવામાં આવેલી છે. બસ ફ્રેન્ડ્સ, તો વિડીયોમાં એટલું જ. તો મળશું નવા ધાર્મિક સ્થળો સાથે, નવા આશ્રમ સાથે. તો ધાર્મિક સ્થળો જોવા માટે અમારી જેપી વ્લોગ્સ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ બોક્સને લખી નાખો જય શ્રી રામને બાપા સીતારામ. સરસ મજાની ધજા લહેરાઈ રહી છે, સરસ મજાનો સ્તંભ છે.